નમસ્તે કૌશિકભાઈ, આપનો જ કાવ્ય સંગ્રહ પીંછું થઈ ખરી જવું છે એની એક કાવ્યાભિવ્યક્તિ આપને મોકલું છું. શીર્ષક છે શું હશે? કવિ કૌશિક મહેતા. આંખમાં અજવાસ જેવું શું હશે? આ અખૂટ પ્રવાસ જેવું શું હશે? ચાલવાનું ચૂકી જાય છે ચરણ, આજીવન કારાવાસ જેવું શું હશે? મન હરણ થઈ વનભણી ફંટાય છે, અજબ આ વનવાસ જેવું શું હશે? ડેલીની સાંકળ ખુલી જતી તરત, મનમાં કોઈના આવાસ જેવું શું હશે? નથી ફૂલો કે ફૂલદાની કે ધૂપસળી, ચારે કોર આ સુવાસ જેવું શું હશે? છેદ છે નહીં તોય વાગે વાંસળી, સાત સૂરોના કોરસ જેવું શું હશે? આંખમાં અજવાસ જેવું શું હશે? આ અખૂટ પ્રવાસ જેવું શું હશે? આભાર.